તો એ
દિવાળી में ऐसा भी हो सकता है.
આમાં એવું થયું કે દાડમ ફોડવા ગયા અને દાડમ હાથમાં જ ફૂટી ગયું. હાથમાં એટલે કે હાથમાં પકડીને તો દાડમ ન ફોડવાનું હોય, પણ હળગાવા ગયા ને તો ફટાફટ ફૂટી ગયું, તો હાથ પાંચે પાંચ બળી ગયા.
માસ બસ લાગી નથી કરવાની. અહીંયા સુધા.
પાંચે આંગળા બળી ગયા છે, ફરફોલા થઈ ગયા છે ને હવારે.
આમ આંગળી વાળ થોડી નીચે, નીચે વાળ, નીચે. હા, તો જોવો ગાઈઝ, ગાઈઝીસ, પાંચે પાંચે હાથનો પપોડી વાગી ગઈ છે.
ધીમે બોલજો.
કાલે વચમાં વાસળી મૂકવાની જરૂર છે એટલે ઓટોમેટિક વાગે હો ભાઈ. નાયા વગરના બેહી ગયા છે રંગોળી દોરવા.
નાયા વગરના નહીં, તમે એક જ.
સોરી, હું એક જ નથી નાયો, બાકી આ આ બધા નાઈ નાઈને આવ્યા છે.
અમે બધાએ નાઈ લીધું છે. હા, મેં તો માળા બાળા બધું કરી લીધું.
હે ભાઈ, પૂજા કરી લીધી ભાઈ? તે હા ભાઈ, પૂજા કરીને આવ્યા છે. જો કે રંગોલી આખી મેચ દોરી છે, આ બધા તો ખાલી અત્યારે બેસી ગયા છે, બરાબર, હાથ અડાડવા એમ લાગવું જોઈએ કે
ખોટી ખોટી ક્રેડિટ લઈ જાય છે.
બરાબર. આ તો હું કપડાં ધોતા ધોતા સીધો પાટલો લઈને જ વહી આવ્યા. કપડાં કે પછી ધોઈ નાખશું કે અત્યારે પેલા કે ધોકો છે આજે ધોકો. તો રંગોલી દોરી નાખી કે નવા વર્ષની ધોકાની રંગોલી હોય નહીં, ધોકા હંમેશા મારવાના હોય.
એ હજી જાગ્યા જ છે, જાગીને રંગોળી દોરવા બેસી ગયા.
હા, કેમ કે મને આ બધા વસ્તુનો બહુ શોખ હે ભાઈ.
એટલે તો બે વાગે જાગે બપોરે.
હા, બપોરે બે નહીં હે ભાઈ, બાર વાગે જાગ્યો. કેમ કે કાલ ફટાકડા તમે સોટાથી ભરીને લાવ્યા હતા, ચાર વાગ્યા સુધી ફટાકડા ફોડ્યા રોડ ઉપર. છેલ્લે પોલીસ વાળાની ગાડી આવી, એ કે ભાઈ હવે જાવ નકર મૂકી જાય ઘરે. મેં કીધું ના ના ભૈયા જાવ. પછી તો અમે ઘરે ગયા.
અને કાલે તે હેપી ન્યુ યર પૂરું થઈ જશે ને પછી તો એ જાગશે.
નહીં, કાલે તો વહેલા પાંચ વાગે જાગીશ હો ભાઈ. તો ગાઈઝીસ, આપણી રંગોળી કેવી છે જરા કમેન્ટ કરી દેજો. જોકે હજી એને બોર્ડર આપવાની બાકી છે, એટલે બોર્ડર બોર્ડર અપાઈ જાય પછી આપણે દેખાડીએ, બરાબર. અને તું જ નાઈ નથી, બરાબર. હુગરી
અરે હું નાઈ લીધી છું, કોણે કીધું નથી નાઈ?
હુગરી હારી બેહી ગઈ પહેની જેમ. નાખો ઘાસ નાખો અવની ભાભી, પોળી એક ઘાસ નાખો, બિચારી કંઈક ખાય. લીલું નાખજો હો, હુકલ ન નાખતા.
ખાઈને જ બેઠી હું, ખાઈને જ બેઠી.
શું ખાધું તે?
સેવ ટમેટાનું શાક, રોટલી, પુલાવ, કઢી,
છાશ તો બાકી રહી ગઈ અને ઓલી બરસ ખાધી, બરસ.
છાશ, દહીં, બરસ.
હમ બરસ ઓલી ઊભી સેવ આવે ખબર, બાફવાની આવે બહુ ગળી ગળી, સ્વીટ હાર્ટની જેમ.
દાદરો પકડીને બેસી ગઈ છે. તારા ભાઈ હે
હવે ફરવા લઈ જાવ. હવે ફરવા લઈ જાવ.
નીતુને આપણે ફરવા લઈ જઈશું આજે સુરત મહાનગરપાલિકા ઉદ્યાન, એટલે કે મહારાણા પ્રતાપ ઉદ્યાનમાં. ત્યાં એને આપણે લસણપટ્ટી ખાવા લઈ જવાની છે.
ઘરે બોરિંગ થઈ ગઈ છું.
બોરિંગ કરવું હોય તો દેશમાં જ અમથું પાણી ઘટે છે, ત્યાં કરીને ત્યાં જઈને બોરિંગ કરો, જાઓ ડાર પાડો.
ઓલું રિસોર્ટ તો ગોતો, આપણે રિસોર્ટમાં જવાનું છે.
રિસોર્ટમાં જવું છે તો એક કામ કરીએ, જળકાંત્રી મેદાનમાં જઈએ, એ રિસોર્ટ ટાઈપ જ છે.
પછી અવની ભાભી ક્લિનિક વયા જશે, નહીં રેવાય.
ક્યાં અવની ભાભી જવાનું?
ક્લિનિક.
ક્લિનિક? એ તો પણ ઊંધા માથે રંગોળી દોરે છે. પણ આવ્યા અમારા એક બીજા બેન. હાલો ફટાફટ રંગોળી દોરી નાખીએ. મોરલો દોર્યો છે, ઉડે એટલી વાર છે હવે, બરાબર? થોડુંક પાણી આમ સાટશો ને એટલે ઉડશે.
ખાલી ત્રિશુને જ બેહાડવાની જરૂર છે. બે વખત ઊભો રાખો એટલે હમણાં મોરલો આખો પીળો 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 થઈ જાય મોર.
ત્રી અહીંયા મેં મોરલો દોર્યો છે. નીતુ ઢેલ થાને,
જાઓ.
ઢેલ પી ગઈ હેલ.
આને તો કરવાની ને.
તો તો કે સાંજ પડી ગઈ છે બાર, બરાબર? સાંજના છ સાડા છ થઈ ગયા છે. હજુ મારે નાવાનું બાકી છે. જો કે હમણાં હું ફ્રેશ થઈશ, બરાબર? બેગ ઓલરેડી ખોલું છું મારી, અને બહાર બધા છોકરા હજી ફટાકડા ફોડે છે. દિવાળી વહી ગઈ છે તો પણ જો કે આજે છે ધોકો ને કાલે છે નવું વરસ, એટલે ઘરે રંગોળીનું કામ ચાલુ કરવાનું છે. અત્યારે બધો સામાન તો બહાર કાઢી લીધો છે, કલર ને એવું. હજુ આને તૈયાર થવાનું બાકી છે. નાઈ લીધું તે?
હવે કેટલા વાગ્યા? નાય જ લીધું હોય.
હાલ હાલ ફટાફટ બેગમાંથી માઇક કાઢે, આજુબાજુનો બહુ અવાજ આવે, માઇક સેટ કરવું પડશે. ચાલો તો બેગ ઓપન કરવાનો સમય. લાવો એ સેલ લાવો, હજી એક સેલ છે, લાવો.
આમ કંઈક લબડતો હશે.
ક્યાં લબડતો હતો?
કંઈક હશે. હા રહ્યો.
હા લાવો લાવો. આ સેલ છે આપણી લાઇટના, કેમ કે હમણાં સાંજ પડશે એટલે જરૂર પડશે. પેલા મારા કપડાં કાઢીને અને મારું માઇક આપી દે, લાવ. લેપટોપ બેપટોપ બધું લઈને આવી. આ માયક છે આપણું, બરાબર? તો આજે છે ધોકો.
પૈસા લીધા છે તમે આમાંથી?
ક્યાંથી? મેં એક રૂપિયો નથી લીધો. હું હાવ ભલે ગરીબ રહ્યો, બાકી તારા પૈસા હું ન અડું. અને પૂછ્યા વગર તો ખાસ ન અડું, જોકે અડું જ નહીં.
કપડા હવે ઘડી કાટું હું પહેરવા,
આ તો લાય હવે, આ કઈ આ ધોકો છે ને, આ ધોકામાં આ પહેરું.
પણ હવે ઘડી કાટું.
આ તો ધોકામાં આવા જ હોય લીટી વાળા. લાય એક પેન્ટ કાઢ મારું.
હું એમ કઉ છું કે સાત વાગી ગયા છે, હવે નવા કપડા ન પહેરો ને તો હાલે.
નવા ક્યાં છે? હું જૂના જ છું, મારી પાસે નવા કપડાં જ નથી.
મારે રવિભાઈના કપડાં પહેરવાના છે આ વખતે.
હેલો.
આનું ઓલું લાય નીચેનું ટ્રાઉઝર.
હા.
હા, તું લાવ હાલ ફટાફટ, તો હું માઇક બાઇક સેટ કરું, લાઇટ બાઇટ સેટ કરું. હા બસ, હા ચાલો તો ફટાફટ રેડી થઈએ અને તૈયાર થઈએ, પછી આપણે મળીએ. તમે કન્ટિન્યુ રહો. ચાલો તો મેડમ આરામ કરતા છે અને આપણે જો કે તૈયાર થઈ ગયા વ્યવસ્થિત. તો આજે નાવાનો ટાઈમ, મુહૂર્ત અને બધું સાંજે ભેગું થયું છે, કેમ કે આખો દિવસ હું એકચ્યુઅલી કામમાં હતો અને મારે આગળના વીડિયો બધા એડિટ કરવાના હતા, એટલા માટે મેં ઓછામાં ઓછા ચારથી પાંચ બ્લોગ એડિટ કર્યા, એમાં સાંજ પડી ગઈ, બરાબર ને? એટલા માટે મોડું થઈ ગયું નાવામાં. જો કે નાહી ધોઈને ફ્રેશ થઈને સાંજે સાત સાડા સાતે રેડી થઈ ગયો છું. અને આજે છે ધોકો, તો મારો બધાને એક એક ધોકો,
લાવો, તમારાથી સ્ટાર્ટ કરો.
બરાબર? તો પહેલાં તો આપણા ઘરની બહારનું તમને દેખાડે છે, જે ડેકોરેશન કર્યું છે ને એ, let see. આજે ધોકાના દિવસે સિમ્પલ એન્ડ સાદી નોર્મલ જ રંગોળી દોરી છે. બીજું કે આજે ઘરે જમવામાં છે પાણીપુરીનો પ્રોગ્રામ, બરાબર? તો આજે સાંજે જમવામાં આપણે પાણીપુરી ખાવાની છે. જો કે મેડમ નહીં ખાય, મેડમને આપણે ખાલી આપશું બટેકાનો ચૂંદો, બરાબર?
હું ખાઈશ.
તો પહેલાં ફટાફટ હું બટેકાનો ચૂંદો એકદમ પોચો પોચો બનાવી નાખું, હે ને? શું કેવું તારું?
અને
હા, તો પહેલાં આપણે ચૂંદો બૂંદો બનાવી નાખીએ, બરાબર? કેમ કે મારા હાથની પાણીપુરી બધાને બહુ ભાવે છે એકચ્યુઅલી, બરાબર ને? બ્લોગ તમે જોવો છો, બરાબર, બહુ મજા આવતી હશે, I think so, એવું હું માનું છું. કેમ કે આ તો માનતી નથી, કેમ કે એ કોઈના દાદાનું નથી માનતી એટલા માટે.
જાઓ ને હવે, એકદમ ભોળી છું. બધાને એમ કે કે હું નથી હારી.
મેં કોઈ દી એવું કીધું ભાઈ નીતુ નથી હારી?
હું એકદમ ભોળી છું.
હું હંમેશા હું હંમેશા હે
મારા જેવી છોકરી નો મળે તમને, મારા જેવી છોકરી નો મળે.
હા, પણ એટલે જ હું એને મોઢા ઉપર જ કહું છું તું નથી હારી એમ, કેમ કે આપણને પીઠ પાછળ વાત કરતા નથી આવડતું. ઓકે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજે છે ઘરે પાણીપુરીનો પ્રોગ્રામ. તો આજે જો કે મસાલાનો મસાલો જે બટેકાનો છે એ હું જ બનાવવાનો છું. તો ફટાફટ બટેકા ઓલરેડી બફાઈ ગયા છે.
તો મારે આજે બહાર ખાવા જવું પડશે.
ઠીક, નાઇસ જોક,
અને અમે છે ને, અમે લોકો પાણીપુરી ખાઈને બહાર જવાના છે.
ઓકે નાઇસ જોક. ચાલો તો ફટાફટ હું પેલા પાણીપુરીનો મસાલો બનાવી નાખું.
ચાલો તો આજે ઘરે પાણીપુરીનો પ્રોગ્રામ છે, તો બટાકાને ચૂંદો કરવાનું કામ આપણી પાસે છે. ચાલ નીતુ, પાંચની બનાવું, ત્રણની, દસની, વીસની?
એ કોઈ નહીં,
હે
એ કોઈ નહીં,
કેમ
મને બહુ ન ભાવે.
પાણીપુરી નથી ખાવી? તો અમારા કાકા ભાવનગરથી રીંગણું લાવ્યા છે.
કઈ નાખ્યું જ નથી, ખાલી તીખું જ લાગે છે નકરું.
વાહેથી અમારા કાકી બોલ્યા, કાકા નહીં કે એના હાળા આપ્યું છે એમ, એના ભાઈઓના વખાણ કરતા છે. પણ રીંગણાની સાઈઝ છે પાવાગઢના ડુંગરા જેવડી. આ કેદી શેકાય હું ખબર. જો વાહે પાણીપુરીનો મસાલો તૈયાર કરી નાખ્યો, પણ હવે કાકા પાણીપુરી ખાતા નથી, એટલે એના માટે આપણે બનાવશું ભડથું.
ધાણા જીરું કાઢી.
હું બનાવવાનું ભડથું હું જ બનાવવાનો છું. કાકા એકવાર ખાય, બીજી વાર નહીં ખાય.
રીંગણા ઉપરથી રસ ઉડી જશે.
રીંગણા ઉપરથી રસ ઉડી જાય એમ. એ એ એ એ ગયું એ ગયું એ ગયું.
હેઠે ન પાડે.
પાણીપુરી રેડી. આ તો ખાવાય મળી ગટર. એટલા બધા ખાય. ઓહો, અહીંયા ધ્યાન રાખીને ખાવામાં.
આ કે પાણીપુરી રગડાવાળી એને બહુ ભાવે. મેં કીધું
રગડાવાળી પાણીપુરી છે ભાઈ.
શરમ આવે. રવિ કે કે બાય બાય
આ અમારે રસના બેડા બનાવી છે, બરાબર. લારી ઉપર એ ન મળે ભાઈ, આવી લારી ઉપર મળે? હે તું ખાતી હશ ને તો લારી ઉપર, એટલે તને ખબર છે.
ક્યારેક તો ખાવી પડે ને.
હાલો તો ફટાફટ ખાઈ લઈ. ચાલો તો જઈએ છીએ આઈસ્ક્રીમ ખાવા, બરાબર. એટલે હું, નીતુ ને મારા કાકાનો છોકરો ને ભાઈ, ભાભી, પટેલ બેન હવ. તો આઈસ્ક્રીમ ખાવા જઈએ છીએ. બહુ ફેમસ જગ્યાએ નહીં, પણ આલુ મવાલું જગ્યાએ, કેમ કે રાતના અગિયાર સાડા અગિયાર થઈ ગયા છે. જે ખુલ્લો હશે તો જાશું, બરાબર. મેડમ તૈયાર થાય છે, જો કે મેડમને જવું હતું આઈસ્ક્રીમ ખાવા, બરાબર. તો રવિભાઈ કહે છે ચાલો, તો બધા જઈએ છીએ. તો એ મીંઢી. ચાલો તો આવી ગયા છે ભાઈ લોક ડેરી ડોનમાં. ચાલો તો આપની પબ્લિક આ જાઓ, આપની પબ્લિક. ચલો આ બધું અમારું જ છે, આવી જાઓ. ચલો માથા સંભાળીને હાલજો. અહીં નીતુ તો આવીએ. અલા કુમાર તો પણ ઠેઠ સીલિંગ અડી ગયા. ગોબો નો પાડી દેતા કંઈક તમે ઉપર. એ સબ અપની પબ્લિક, અપની પબ્લિક.
આ બેહી જાવ.
બેહો કુમાર. આ અમારા બેને જો પોપટ પાડ્યો છે, દાડમ હાથમાં ફૂટી ગયું.
ફોટા સારા આવે.
હે
ફોટા મસ્ત આવે.
હા તો હાલો પાડી બતાવો.
તાર પાડવું તો પાડ લે.
આજના સ્પોન્સર છે રવિભાઈ ઇટાલિયા. બોલો તાળીઓથી ગડગડાટ બધાવી લઈએ આપણે, તાળીઓથી ગડગડાટ બધાવી લઈએ. રવિભાઈ સ્પોન્સર છે એમ.
મારે ક્યાં પીવાનું છે?
લે એમ થોડુંક હાલે.
મારે એવું શું
હાલો ભાઈ, પેલું મેનુ પકડ્યું છે એક કુમારે અને અવની ભાભીએ. તો આ ટેબલ નું બિલ આપશે, એ બાજુનું એ આપશે. ચાલો એક કામ કરીએ, આપણે બધા પાકી. હાલો જે છેલ્લો વધે ને એને આપવાનો.
મારે નથી પાકું.
ભાઈ તારું હું આપી દે ભાઈ. દોઢી કેવી જતો આગે આગે વહી જાય દેવાનું આવે ને એટલે.
સસ્તું ચાલશે ને.
હાથ ચાલાકી નહીં, હા હાથ ચાલાકી નહીં.
તારું
તે વાંચ્યું એક મારે ત્રણ પાના વચાઈ ગયા નથી ન્યા કે રેલવે.
મંગાવવાનો એ મંગાવો ને, એવડું મોટું મેનુ ખોલીને બેઠા છો.
લાય આપડા બે નું હું નક્કી કરી લઉં હાલ પેલા.
મેં લસ્સી જોઈ લીધી મારી.
લસ્સી
મારા મામા બીજું કઈ નથી.
કયા ક્યાં છે લસ્સી?
અહીંયા રહી ડ્રાય ફ્રૂટ મેંગો ક્રીમ, એમાં મેંગો પીસ.
માય આ ખાવું, my આ ખાવું.
મેંગી નહીં મજા આવે.
એના જેવું ન મળે, જેવું ફોટામાં હોય ને એવું ક્યાંય ન હોય.
મારે હવે અહીંયા આવીને બધા
અડધી કલાકની માથાકૂટ બાદ ફાઇનલી ઓર્ડર દેવાનો છે. બે રીચ આલમંડ્સ, બરાબર. નીતુ માટે શું સ્લાઈસ કેવી
આમ જો તને કહું,
કંઈક મંગાવ્યું છે.
આવું હોય. પછી બધા મેંગો લસ્સી,
યા
એને માટે good night coco,
coco crunch. હું તને શું કહું છું, એક ડે પિકનિકમાં જઈને સાંજે હું આવી ગયો, ખોટું ભાડું નહીં ચડાવી અહીંયા.
coco crunch. હા એ કરીએ. તો સુમી અને કુમારે બે ફૂલ
આપણને નથી કહેતા.
સ્પોન્સર
ફૂલ મગાવ્યું છે. જો કે સુમી એટલું બધું નહીં પી શકે, તો કાલે મેં એને ખમણ ખવડાવ્યા હતા, તો એનું જે વધશે એ હું લઈ લઈશ.
મેં કીધું સ્પોન્સર કર્યું એમ કે
બાકી કોઈ ભાગીદાર થશે નહીં. ખાસ તો તું.
હું નહીં માંગુ, હું કઈ એવી નથી.
હે ઠેક.
એ કશાટા રચના
પીવે ને ત્યારે હોય.
ચાલો બધાના ઓર્ડર આવી ગયેલા છે.
વન બાય વન લેવા મળો પોતપોતાનું.
રીચ લાવો crunch crunch ક્રંચ.
rich coco rich person ને આપો.
ઓલા બે ઠીક છે કે અહીંયા મૂકવાના?
આ અસગર ને હકેલ લ્યો હવે.
મારી
એ ટેબલ નો ઓર્ડર એ પેલા અહીંયા આવી ગયો, બધા ચાખી લઈએ ને ભઈલું, પછી એને આપજે. હે
ઈ એને ખબર પડી કે આ ભાઈ આપ્યો તો.
અહીંયા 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 અહીંયા
સાઈડ હા, એ એ એમનું છે,
એક અમારું હશે.
હા, rich omelette,
રચના બેન નું છે
બધું અહીંયા રાખને ભાઈ.
એ રચનાબેન નું સારું છે, મારે આવું ખાવું,
અત્યારે કયું
rich omelette.
આ રચના દીદી નું છે.
મારે આવું ખાવું. આ સારું છે દેખાવમાં.
જે દેખાવમાં સારું હોય ને એ કોઈ દી સારું ન હોય.
એ તમને ખાધું તો ઈ છે.
બકરીની લીંડી કેમ દેખાવમાં સારી હોય, એ કોઈ દી સારી હોય ન હોય.
લઈ લે આ રસના ને આપ્યો, લઈ રસના સામું જોયા કરે છે.
હાલ્યો.
લાવો.
મારું તો ઓલું આપણે ગાર્લિક બ્રેડ જેવું હોય.
આટલું જ આપ્યું.
લગરીક જ આપ્યું હે ની તો.
Garlic bread.
મારો કોકો જો એકલો પીડ્યો હે. લે લે મિત્ર, તને થોડોક એકલો રાખું.
લાવો.
લે જો, પીવાય તારે તો લે ને ફટાફટ લઈ લે.
બધું પીવાય ને બધું ખોવાય.
લે લે ફટાફટ લે, ફટાફટ ફટાફટ.
હું બી જાઓ બી જાઓ.
બસ બસ, ફૂટી જાહે ડોહો.
એ બી જાહે ભાઈ એના.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।